Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ઓછી મહેનતમાં હલાવવાની બિલકુલ ઝંઝટ કર્યા વગર એકદમ છૂટી છૂટી અને ખાવામાં એકદમ પોચી dhoklinushak, જેને patodinushak પણ કહે છે. ખાવામાં આ dhoklinushak ખૂબ જ ટેસ્ટી લાગે છે. જ્યારે તમારા ઘરમાં કોઈ જ શાકભાજી ના હોય ત્યારે ફટાફટ આ રીતે આ ટેસ્ટી શાક બનાવી તમે રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક તપેલીમાં આપણે એક કપ ચાળેલો બેસન લેવાનો છે. ગ્રામમાં સાહીઠ ગ્રામ બેસન છે. હવે એમાં અડધો કપ આપણે મીડિયમ ખાટું હોય એવું દહીં લઈશું. એક કપ જેટલું એમાં પાણી ઉમેરીશું. અત્યારે બસ એક કપ જ પાણી ઉમેરવાનું છે. આગળ આપણે બીજું એક એક કપ એમાં ઉમેરીશું અને સરસ આપણે બધું જ ફેંટી લઈશું, જેથી જે દહીંની ગાંઠ છે એ નીકળી જાય. તો આ રીતનું સરસ ફેંટાઈ જાય પછી એમાં એક ટેબલ સ્પૂન તાજા વાટેલા આદુ, લસણ અને મરચાં ઉમેરીશું. અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી એમાં હિંગ ઉમેરીશું. સ્વાદ મુજબ એક ચમચી જેટલું એની અંદર મીઠું ઉમેરવાનું છે. એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હવે ફરી એક કપ જેટલું એમાં પાણી ઉમેરી દઈએ અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. ટોટલ આપણે આટલી ક્વોન્ટિટીમાં બે કપ એટલે કે ચારસો એમએલ પાણી યુઝ કર્યું છે. હવે dhokli બાફવા માટે કુકરમાં મેં પાણી ગરમ કરી એમાં વાયર સ્ટેન્ડ મૂકી દીધું હતું. એમાં એ તપેલી મૂકી ઉપર આપણે એક ડીશ ઢાંકી દઈશું અને ઢાંકણું ઢાંકી આપણે પાંચ સીટી ધીમા તાપે મારવાની છે. ત્યાર પછી કુકરને તરત નથી ખોલવાનું, ઠંડુ પડે પછી જ ખોલીશું. તો ત્યાં સુધીમાં જે dhokli પાથરવાની છે એ ડીશને આ રીતે તેલ લગાવી ગ્રીસ કરી દઈશું, જેથી એના જે પીસીસ છે ઇઝીલી બહાર આવી શકે. હવે છાશ બનાવવા માટે એક બાઉલમાં એક કપ જેટલું મીડિયમ ખાટું દહીં લેવાનું છે અને પહેલાં આ દહીંને જ આપણે વિસ્કરથી ફેંટી લઈશું, જેથી દહીંની જે ગાંઠ છે એ નીકળી જાય. તો દહીં સરસ ફેંટાઈ જાય પછી આપણે એમાં એક નાની ચમચી જેટલો બેસન ઉમેરીશું અને બેસનને સરસ મિક્સ કરી લઈશું. આ રીતે કોઈ પણ છાશવાળા શાકમાં તમે છાશ બનાવતા હોય તો એક ચમચી બેસન ઉમેરી દેશો તો છાશ બિલકુલ ફાટશે નહીં. હવે એમાં અઢી કપ આપણે પાણી ઉમેરવાનું છે. બે કપ અને ઉપર અડધો કપ એટલે કે અડધા લીટર જેટલું આપણે એમાં પાણી ઉમેર્યું છે. બસો એમએલનો મારો કપ છે. તો આપણી આ છાશ પણ તૈયાર થઈ ગઈ છે. બીજી બાજુ કુકરમાં પાંચ સીટી ધીમા તાપે માર્યા પછી કુકરને મેં જાતે જ ઠંડુ થવા દીધું છે, પછી ખોલ્યું છે. તો ખાસ તો જે આ ડીશ છે ઉપર ઢાંકવાનું જો ભૂલથી પણ રહી ગયું તો જે પાણી દેખાય છે બધું તપેલામાં જ પડશે, એટલે ભૂલ્યા વગર ડીશ ઉપર ઢાંકવી ખૂબ જરૂરી છે. તો હવે આને આપણે બહાર લઈ લઈશું અને સરસ એને આપણે મિક્સ કરી લઈશું. વચ્ચે તમે જુઓ વધારે નહીં પણ થોડું આ રીતનું ઢીલું દેખાય છે, એ જ રીતનું એને બાફવાનું છે. આખું ઢોકળા જેવું બાફી નથી કાઢવાનું. તો આ રીતનું સરસ એને મિક્સ કરી લઈએ વિસ્કરથી.
તો બધું જ મિક્સ કર્યા પછી તમે જુઓ જે રીતનું dhokli પાથરવા માટે આપણને જોઈએ છે એ જ કન્સિસ્ટન્સીનું મિશ્રણ અહીંયા તૈયાર થયું છે. કલાકો સુધી પેનમાં રાખીને હલાવવાની બિલકુલ એમાં ઝંઝટ નથી કરવી પડી. તો થોડું મિશ્રણને ચેક કરવા માટે ડીશની પાછળ આ રીતે આપણે સ્પ્રેડ કરીશું અને તરત એને ચેક નથી કરવાનું, નહીં તો ગરમ હશે તો તો એ હાથમાં ચોંટશે જ. એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે એનો રોલ વાળીને જોવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો નાનો રોલ બને છે, મતલબ મિશ્રણ પરફેક્ટ છે. તો હવે જે થાળી આપણે એલ્યુમિનિયમની ગ્રીસ કરીને રાખી હતી તેલથી, એની અંદર બધું જ મિશ્રણ એડ કરી દઈશું અને સ્પેચ્યુલાની મદદથી આપણે એકદમ સરસ એને ફેલાવી દઈએ. જો સ્પેચ્યુલા પર થોડું મિશ્રણ ચોંટ્યું હોય અને બરાબર એનું ફિનિશિંગ ના આવતું હોય તો થોડો તમે તેલવાળો હાથ કરીને કાં તો સ્પેચ્યુલાને જ થોડો તેલવાળો કરીને એને આ રીતના દબાવી દેશો તો એનું ફિનિશિંગ પણ સરસ આવી જશે. તો અત્યારે આ એકદમ ગરમ છે તો એને આપણે ઠંડી થવા દઈશું. તો dhokli આપણી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે ગેસ ઉપર એક પેનમાં વન ફોર્થ કપ તેલ લઈ લઈશું. પચાસ એમએલ તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. રાઈ ફૂટવા લાગે એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. સાથે જ પાંચ ચમચી જેટલી વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. દસ બાર મીઠા લીમડાના પાન ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલા તાજા જ વાટેલા આદુ લસણ મરચાં ઉમેરીશું. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલી લસણની તીખી ચટણી ઉમેરવાની છે. આ સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આ શાકનો ટેસ્ટ સારો આવે એ માટેનું, તો આને ચટણીને બિલકુલ પણ સ્કીપ ના કરતા. પાંચ ચમચી હળદર ઉમેરી છે. એક ચમચી એમાં ધાણા જીરું ઉમેરવાનું છે અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું. હવે બધા જ મસાલાને આપણે ધીમા તાપે એક મિનિટ માટે સાંતળી લેવાના છે, જેથી એમાં બિલકુલ પણ કચાશ ના રહે. તો સરસ આ રીતના મસાલા સંતળાઈ જાય એ પછી આપણે જે છાશ બનાવી હતી એ આમાં એડ કરી દઈએ. છાશ ઉમેર્યા પછી સતત એક મિનિટ તો આપણે ધીમો તાપ રાખીને એને હલાવતા જ રહેવાનું છે, જેથી એ ફાટે નહીં. એમ તો આપણે એક ચમચી બેસન ઉમેર્યું છે, જેથી છાશ બિલકુલ ફાટશે નહીં. સ્વાદ પ્રમાણે એમાં મેં મીઠું પણ એડ કરી દીધું છે અને હવે આ છાશને આપણે ઉકળવા દઈએ. વચ્ચે વચ્ચે એને ખાસ હલાવતા રહેવાનું છે, જ્યારે એ ઉકળતી હોય ત્યારે એને હલાવતું રહેવું. તો ત્યાં સુધીમાં આપણી dhokli પણ ઠરી ગઈ છે, તો એને આપણે આ રીતે કાપી લઈએ. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી કટ થાય છે. ચપ્પુ પણ ક્લીન છે, મતલબ મિશ્રણ બિલકુલ ચોંટતું નથી, એટલે મિશ્રણ આપણું એકદમ પરફેક્ટ કૂક થયું છે. આ dhokli જો તમે એમનેમ વઘારીને પણ ખાઓ તો બહુ જ ટેસ્ટી લાગે છે. અત્યારે તો આપણે એને શાક માટે બનાવી છે. તો બધી જ dhokli આ રીતે આપણે છૂટી કરી લઈએ. એક dhokli તમને હું આ રીતે નજીકથી પણ બતાવું છું કે કેટલી સોફ્ટ અને સ્પોન્જી બની છે. તો બધી જ dhokli આપણે આ રીતે છૂટી કરી લઈશું. બહુ વધારે નાના પણ નહીં, બહુ વધારે મોટા પણ નહીં, એ રીતના એના ટુકડા રાખવાના છે. અને જે સૌથી સાઈડની dhokli છે એ સ્ક્વેર પીસની નથી, થોડો એનો અનઇવન શેપ છે, તો એ રીતની જે સાઈડની dhokli હોય એના ચાર પાંચ ટુકડા લઈને આપણે એને મેશ કરી લઈશું આ રીતે, જેથી આપણો જે શાકનો રસો છે એ પણ સરસ જાડો બને.
આ બાજુ કઢીને પણ ઉકળીએ ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. વચ્ચે વચ્ચે એને ચમચાથી હલાવતા રહેવાનું છે અને ચાર પાંચ મિનિટ મેં એને ઉકળવા દીધી છે. તો હવે એની અંદર આપણે જે dhokli બનાવી હતી એ એડ કરી દઈએ. આની અંદર બધી જ dhokli મેં એડ નથી કરી, પાંચ છ ટુકડા મેં રહેવા દીધા છે એમ જ ખાવા માટે, કારણ કે પછી જો વધારે ઢોકળીનું પ્રમાણ થઈ જાય તો પછી રસો બિલકુલ પણ રહેતો નથી. તો હવે આપણે આને સરસ ઢાંકીને પાંચથી છ મિનિટ ઉકળવા દેવાની છે. પણ જો તમને આમાં એવું લાગતું હોય આ સ્ટેજ ઉપર કે થોડું પાણી ઓછું છે તો તમે આમાં પાણી એડ કરી શકો છો. હું પણ આની અંદર એક કપ જેટલું પાણી એક્સ્ટ્રા એડ કરું છું, કારણ કે હજી આપણે એને ઉકાળવાની છે. તો અડધો અડધો કપ પાણી ઉમેરીને ઢાંકીને એને આપણે ઉકળવા દઈશું. તો પાંચથી છ મિનિટ અહીંયા ઢોકળીને ઉકાળ્યા પછી મેં ઢાંકણ ખોલ્યું છે અને એક dhokli તમને હું તોડીને પણ બતાવું છું કે કેટલી સોફ્ટ બની છે. ઓલરેડી એ સોફ્ટ તો હતી જ, પણ ઉકળ્યા પછી તમે જુઓ એનાથી પણ વધારે સોફ્ટ થઈ ગઈ છે. તો આપણું આ ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. શાકનો જે રસો છે એકદમ વધારે પડતો જાડો પણ નહીં અને એકદમ વધારે પતલો પણ નહીં, એ રીતનો રાખ્યો છે. આ રીતે આ ઢોકળીનું શાક તમે જો ક્યારેય કુકરમાં બાફીને ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હલાવવાની બિલકુલ પણ મહેનત નથી કરવી પડતી, હાથ પણ નથી દુખતા, એકદમ ઓછી મહેનતે આ શાક તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થશે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.